પોરબંદરના બોખીરા વિસ્તારમાં એક યુવાન પર ત્રણ અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો, ત્યારે ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના ઝવેરી બંગલા નજીક રહેતો સબીર રજક બ્લોચ નામનો યુવાન આઈસર લઈ અને બોખીરા નજીક પસાર થતો હતો, ત્યારે આઈસર અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત બાદ આ યુવાન પર કારમાં રહેલ ત્રણ જેટલા અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
બોખીરા બસ સ્ટેન્ડ, ત્યાંથી ગાડી હું ટર્ન કરતો અને ક્લિન્ડર સાઈડમાંથી ભાઈએ સ્વિફ્ટ ગાડી કાઢી હતી, એમાં અડી ગઈ ગાડી. મેં બ્રેક કરી તો એ આવીને મારી હાથ હાથ ચાલાકી કરેલી છે. પીઠમાં લાગેલું છે, નાકમાં લાગેલું છે અને પેશાબની જગ્યાએ મારેલું છે.
આ ઘટના બાદ પોલીસે પણ ઇજાગ્રસ્ત બનેલ યુવાનનું પ્રાથમિક નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.